દાહોદના સંજેલી તાલુકાના ચમારીયા ગામના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે. કાળિયા હેલ તળાવમાંથી આવતું પાણી કેનાલ તૂટી જવાના કારણે ખેતરોમાં ફરી વળતા રવિ પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ઉલ્લેખનીય છે કે કેનાલની સફાઈ કામની કામગીરી કર્યા વિના પાણી છોડવામાં આવે છે. ચોમાસામાં વરસાદ પડવાથી કચરો તેમજ માટીના થર જામી જવાને લઈને કેનાલ પણ સાંકડી થઈ ગઈ છે, જેથી કેનાલમાં ગાબડું પડતા કેનાલનું પાણી ખેતરોમાં ભરાઈ ગયું હોવાની ફરિયાદો ઉઠી છે. ખેડૂતોએ રિપેરિંગ અંગે વારંવાર રજૂઆત કરી છે, છતાં કામગીરી કરવામાં ન આવતા નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
છે કે જ્યાં કાળિયાહાલની સિંચાઈ યોજનાની નહેર આવે છે એમાં વર્ષો પુરાણાથી ઝાડ ઝાખર ઉગી ગયેલા છે અને કોઈ સાફ સફાઈ કરતા નથી અને કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નથી. અને ઝાડ ઝાખર ઉગવાથી અંદર કાપડ પડવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસી ગયું અને પાકને નુકસાન થયું છે.
કાળિયા હેલ તળાવમાંથી જે નહેર આવે છે એ નહેરની અંદર સાફ સફાઈ વગરની નહેરની પાણી છોડ્યું અને પાણી છોડતા ગાબડું પડતા અચાનક રાતોરાત પાણી છલોછલ ચારડાની અંદર ઢીચણ ઢીચણ ભરાઈ ગયું અને 3 દિવસ સુધી પાણી ચાલ્યું. હવે એ પાણીનો નિકાલ ખેતરોમાં ભરાઈ રહ્યું અને પાક જે હતો ઘઉંનો એ બધો ખલાસ થઈ ગયો.
તો ગુજરાતમાં ખેડૂતો ખેતીમાં નવા ઇનોવેશન કરતા રહે છે, ત્યારે મોંઘા ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ, માવજત પાછળ હજારો રૂપિયાનો ખર્ચો કરવા છતાં ખેડૂતોને યોગ્ય ઉત્પાદન મળતું નથી. જો સારું ઉત્પાદન મળે તો પોષણક્ષમ ભાવ નથી હોતા. ત્યારે ગુજરાતમાં સૌપ્રથમ હિંમતનગર તાલુકાના સતનગરના ખેડૂતે વીજળીની ખેતી શરૂ કરી છે. જમીનમાં સોલર પ્લાન્ટ નાખીને ખેડૂત કોઈ જોખમ, કોઈ મજૂરી કે અન્ય કોઈ ખર્ચ વિના માત્ર સ્માર્ટગીરીથી મહિને લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
મેં આ 8.5 એકરમાં સોલર લગાવ્યું છે. પહેલાં અહીંયા ખેતી વરિયાળી, જીરું, શાકભાજી અમુક થોડી કરતા હતા. અમોને જોઈએ એવો બેનિફિટ મળતો ન હતો. સોલરની જે વીજળી દિવસની 8,000થી 10,000 અને ટાઈમ હોય તો 11,000 યુનિટ અમે કાઢી યુજીવીસીએલમાં અમે આપીએ છીએ, જેનો ભાવ 2 રૂપિયા 83 પૈસા અથવા તો 2 રૂપિયા કે 80 પૈસા આજુબાજુ છે.
યુનિટ લેવા માટે કે જે રીતે કે આપણું ધોવાનું ક્લિનિક, બીજું કે સ્ટ્રિંગ, અહીંયા જે વાયર અમુક થોડા આવે છે, કદાચ માઇનોર ફોલ્ટ થાય તો એને તરત તૈયાર કરવા, એવી અમુક નાની નાની બાબતો ધ્યાન રાખવા જેવી છે.
ત્યારે એક તરફ ગુજરાતના ખેડૂતો ખેતીમાં તનતોડ મહેનત કરવા છતાં દેવાદાર બની રહ્યા છે, તો બીજી તરફ સતનગર ગામના ખેડૂતે કુદરતી સંસાધનોનો ઉપયોગ કરી સૌર ઉર્જા થકી વિપુલ પ્રમાણમાં કમાણી શરૂ કરી છે.
એજન્સી દ્વારા એમની જે જમીન હોય છે ત્યાં જમીનમાં સોલારની પ્લેટોનો પ્લાન્ટ કમિશનિંગ કરવામાં આવતો હોય છે. પ્લાન્ટ લાગી ગયા બાદ જરૂરી એનું અમે જોઈન્ટ ઇન્સ્પેક્શન કરતા આવીએ છીએ અને જરૂરી મંજૂરી બધી મેળવી લીધા બાદ તેનો પ્લાન્ટનું ચાલુ કરતા આવીએ છીએ. આમ ખેડૂતને પોતાની જમીનમાં જ્યાં સરકારની જે યોજના છે જે યોજના અંતર્ગત તે પોતાના ખેતરમાં સોલારનો પ્લાન્ટ લગાવી અને ત્યાં વીજળીનું ઉત્પાદન કરી અને સરકારને જે યુજીવીસીએલમાં અમારા કંપનીને આપીને એનું બેનિફિટ મેળવતા હોય છે.
તો પંચમહાલ જિલ્લામાં વેજલપુર કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ત્રિદિવસીય તાલીમ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં ખેડૂતો, ઇનપુટ ડીલર અને કૃષિ વિકાસ વિસ્તરણ અધિકારીઓ દ્વારા જરૂરી ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ વિસ્તારમાં હાલ સોઇલ સર્વેની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે, જે માટે હાલ વિવિધ સ્થળોથી જમીનમાંથી પરીક્ષણ માટે સેમ્પલ એકત્રિત કરવામાં આવી રહ્યા છે, જેનો રિપોર્ટ તૈયાર કરાશે. આ વિસ્તારની જમીન માટે કયા પાકનું વાવેતર યોગ્ય છે જે અંગે જાણકારી આપવામાં આવશે. સાથે જ 100 હેક્ટર જમીનમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે આગામી ચોમાસામાં પાકનું વાવેતર પણ કરવામાં આવશે.
पॉलिसी के लिए भारत सरकार को भेज दिए जाएंगे, तो उसके आधार पे हम ये बता पाएंगे कि ये यहाँ की मिट्टी किस फसल विशेष के लिए उपयोगी है और किसके लिए उपयोगी नहीं है।
सब जानते हैं कि जैसे इंडस्ट्रीज बहुत सारी बढ़ रही है, हाईवेज बहुत सारा बढ़ रहा है, इंफ्रास्ट्रक्चर बहुत सारा बढ़ रहा है और कृषि योग्य भूमि लगातार घटती जा रही है और पानी की कमी इसके साथ बहुत ही ज़्यादा तेज तीव्र गति से पानी कम होता जा रहा है। तो इसी परियोजना का एक मेन जो मुद्दा है वो है कि पानी की बचत कैसे भी की जाए।
તો રાજકોટમાં કાર્ય વિસ્તાર કુંભ કાર્યક્રમ યોજાયો. આરએસએસ દ્વારા મનમોહન વૈદની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. સંઘ શતાબ્દી મહોત્સવના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, સ્વદેશી જાગરણ, પર્યાવરણ, નાગરિક બોધ પર આ કાર્યક્રમ યોજાયો હતો. નવી પેઢીને સંઘની વિચાર સાથે જોડવા તથા સંઘના કાર્યો જન જન સુધી પહોંચાડવા સંઘનું આયોજન કરવામાં આવ્યું.